મતદાન જાગૃતિ સંદર્ભે ધાંગધ્રા નગરપાલિકા તથા પ્રાંત અધિકારી દ્વારા રન ફોર વોટ સંદર્ભે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
આગામી લોકસભા ચુનાવ 2024 અંતર્ગત રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ધાંગધ્રા નગરપાલિકા તેમજ પ્રાંત અધિકારી દ્વારા ધાંગધ્રા નગરપાલિકાના કર્મચારીઓ તેમજ વિવિધ સંસ્થાના આગેવાનો દ્વારા ધાંગધ્રા નગરપાલિકાથી રાજકમલ ચોક, સત ચોક થઈ અને ગ્રીન ચોક ખાતે જેનું વિસર્જન કરવાનું. રન ફોર વોટનું આગામી જે 7 તારીખ, 7 મેના રોજ જે ઇલેક્શન છે, ચૂંટણી, તેમાં વધારેમાં વધારે મતદાન થાય તે માટેની જાગૃતિ અંતર્ગત આ આયોજન કરવામાં આવેલ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.